બોટાદમાં અમદાવાદની મહિલા અને અન્ય ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદનો મામલો સામે આવ્યો છે. આ બનાવમાં બોટાદ પોલીસમાં અમદાવાદની મહિલા સહિત ત્રણ વિરુદ્ધ તેતાલીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. બોટાદ જિલ્લાના સારંગપુર મંદિરના દવાખાનામાં નોકરી કરતા ભરત સોલંકી, અમદાવાદના શિલ્પા દવે અને જગદીશભાઈ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ બનાવમાં બોટાદના હેતલબેન સહિત સોળ લોકોને શિલ્પા દવે એમપીએચડબલ્યુમાં સરકારી નોકરીની લાલચ આપી રૂપિયા તેતાલીસ લાખની છેતરપિંડી કરી હતી. ફરિયાદી મહિલા હેતલબેન બે વર્ષ પહેલા સારંગપુર દર્શન કરવા આવ્યા ત્યારે ભરતભાઈના સંપર્કમાં આવ્યા અને છેતરપિંડીનું ષડયંત્ર રચાયું. ફરિયાદી હેતલબેને શિલ્પા દવેને રૂપિયા આઠ લાખ આપ્યા હતા. તે સિવાય અન્ય લોકોથી પણ આ ઠગ ટોળકીએ પાંત્રીસ લાખ રૂપિયા લીધા હતા. બે વર્ષ પહેલા ભોગ બનનાર તમામ સોળ લોકોએ અલગ અલગ રીતે શિલ્પા દવેને તેતાલીસ લાખ રૂપિયા આપ્યા હતા. ત્યારે ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.